શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. જિલ્લા સહિત રાજ્યભરમાં તારીખ 26થી તારીખ 28 જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજાશે. તારીખ 26થી તારીખ 28 જૂન 2025 દરમિયાન શાળાની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાનશક્તિ તેમજ રક્ષાશક્તિ રેઝિડેન્શિયલ શાળા સહિતની શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ 2025 યોજાશે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ 2025ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા રાજ્યકક્ષાની બ્રીફિંગ બેઠકમાં પાટણ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી CL Patel સહિત અધિકારીશ્રીઓ તેમજ રાજ્યભરના અધિકારીશ્રીઓ ઓનલાઈન જોડાયા હતા. મુખ્યમંત્રીશ્રીએ વિકસિત ગુજરાત માટે શિક્ષણનું મહત્વ અને શિક્ષણ ક્ષેત્રે લાવવાના સકારાત્મક પરિવર્તન સહિતની બાબતોને આવરી લઈ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આ બ્રીફિંગ મિટિંગમાં શિક્ષણ મંત્રીશ્રી અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓએ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાકીય અને ભાવિ યોજના આયોજનો વિશે માહિતી આપી હતી. જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ દ્વારા શિક્ષણના મહત્વ વિશે અને પાટણ જિલ્લામાં યોજાઈ રહેલા પ્રવેશોત્સવ પ્રસંગે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ કેળવાય તેવા અભિગમ સાથે શાળામાં જઈને બાળકોને પ્રોત્સાહિત કરીએ. આ બેઠકમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીએ પાટણ જિલ્લાના શાળા પ્રવેશોત્સવના આયોજન વિગતે જણાવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી CL Patel, જિલ્લા પોલીસ વડા VK નાઈ તેમજ જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.